નમસ્તે દર્શક મિત્રો, લોકશાહી પર્વના ચોથા તબક્કાનું એટલે ચરણનું મતદાન તેર પાંચ બે હજાર ચોવીસના રોજ પૂર્ણ થયેલ છે, આપ સબ જાણો છો. અને સંસદની છન્નું બેઠકોનું મતદાન આ દિવસે હતું, એટલે આમ કુલ ત્રણસો છ્યાસી બેઠકોનું મતદાન પૂર્ણ થતાં સંસદની કુલ બેઠકોના સિત્તેર એકોતેર ટકા મતદાન પૂર્ણ થઈ ગયેલું કહેવાય. ભારત દેશમાં બહુ વિશાળ દેશ છે અને વળી આવા સંજોગોમાં બૂથ કેપ્ચરિંગ પહેલાં તો બહુ થતું હતું, એમ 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 મસલ્સ પાવર, મની પાવર બધું ચાલતું હતું. અત્યારે ઘણું ઓછું થઈ ગયું છે, છતાં પણ ક્યાંક બૂથ કેપ્ચરિંગ, ઈવીએમ બગડતું હોય, ક્યાંક કોઈક ઈવીએમને આગ લગાડી હોય, ક્યાંક ઈવીએમને લઈ ગયો હોય ઉઠાઈને, મતદાન જતાના રોકવામાં આવેલા હોય, આ બધું ચાલુ જ રહે છે. અને ખાસ કરીને ઉત્તર પ્રદેશની અંદર ગુંડાગર્દી ચાલેલ, આ બધું ચાલતું હતું ત્યાં આગળ, પણ ચૂંટણી આયોગને કશું દેખાયું નહીં. એક નવાઈની વાત છે. વારાણસી કે જ્યાં, વારાણસી એટલે બનારસ ગણો, વારાણસી ગણો, કાશી ગણો, કે જ્યાં મોદીજી ઉમેદવારી કરવાના છે, એનું મતદાન છેલ્લે તબક્કામાં છે, પહેલી તારીખે, પહેલી જૂને. અને આજે તેઓ ઉમેદવારી નોંધાવવા જવાના છે. તેમની સામે કોંગ્રેસના અજય રાય ઊભા છે અને એમને તો ઉમેદવારી કરીએ દીધી છે. આ સિવાય પણ બીજા ઘણા માણસો તો આજે ઉમેદવારી કરવાના છે. જે થાય તે સાચું, કે કંઈકના ઉમેદવારી પત્રો રદ થશે, કંઈકના ચાલુ રહેશે અને કોઈકનો કંઈક સમજાવટથી પાછા ખેંચી લેવડાવશે, આવું બધું થવાનું, જેમ શાહના વખતમાં થયું તેમ. પણ મોદીએ આ વખતે વારાણસી ઉપર પોતાનું ધ્યાન કેન્દ્રિત કરવું પડશે, નહીતર પરિણામ ઉલટું આવવામાં સંભવ ખરો, એ નકારી શકાય નહીં. સંસદમાં અદાણી વિરુદ્ધ જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીની માગણી વખત સમયે મોદીએ કહેલ, શું કહ્યું હતું? મેં અકેલા સબ પર ભારી. એ એમણે ચૂંટણીમાં સાબિત તો કરી આપ્યું એમ કહી શકાય.
ભલે ને ભાજપને ભાજપ સરકાર સત્તા ઉપર ના આવે, બેઠકો કદાચ ઓછી મળે, પણ વધતી જતી મોંઘવારી, બેકારી, રોજગારી, ગરીબાઈ જેવા પ્રાણ પ્રાણ પ્રશ્નોને બાજુએ મૂકી, જુમલાઓ ફેંકી, કોંગ્રેસના ઢંઢેરાના ખોટા અર્થઘટન કરી, બીજા નેતાઓના ભાષણોના મનગઢત અર્થઘટન કરી ઇન્ડિયા એલાયન્સ સામે ઝઝૂમવામાં આ મોદી સાહેબે પાછી પાની કરી નથી અને તેઓ એકલા જ ભારી પડ્યા છે. કારણ કે અમિત શાહ માટે તો ભીડ ભેગી કરવા માટે પૈસા ખર્ચવા પડતા હતા અને રાજનાથ સિંઘે તો કોઈ ખબરો આવતું જ નથી. હવે તો દિન પ્રતિદિન મોદી સાહેબ માટે પણ ભીડ ભેગી કરવા માટે પૈસા ખર્ચવા પડશે. હવે તેઓ કહે છે લોકોને ત્યાંની વારાણસી પ્રજાને અને બનારસની પ્રજાને ખુશ રાખવાનું છે, પણ એના મગજમાં છે ઘણા આવા સારા મુદ્દાઓ આવી જાય છે. એ એમ કહે છે કે ગંગા મૈયાને મુઝે ગોદ લિયા હૈ. બે હજાર ચૌદની અંદર એણે કીધું ગંગા મૈયાને મુઝે બુલાયા હૈ. હવે તો એ ના કહી શકે ગંગા મૈયાને બુલાયા હૈ, પણ હવે તો કહે છે કે ગંગા મૈયા ને મુઝે ગોદ લિયા હૈ, કાશી તો મેરી માં હૈ, મેરી માં કે પાસ આયા હું. એટલે આ બધા ત્યાંના લોકોને સારું લાગે કે કેટલું બધું આજે માણસ આત્મીયતા રાખે છે. આજે જ્યારે ચૂંટણી ભાષણોમાં રાહુલજી જણાવે છે કે ચોથી જૂન પછી મોદી વડાપ્રધાન નહીં હોય, મોદીને ટાટા બાય બાય કરી રહ્યા છે, ત્યારે મોદીએ પોતાની ભારતના પોતેના પોતાની ભારતના વડાપ્રધાન તરીકે શપથવિધિ કાર્યક્રમ દસમા દસમી જૂને યોજાય તે માટે હુકમો આપી દીધા છે. હુકમો આપી દીધા છે કે આવો એક શો કર્યો છે, આ એક રાજકારણ છે જેથી પ્રજામાં સંદેશો જાય કે મોદી આવે છે. એમને તો શપથવિધિના કાર્યક્રમનું જાહેરાત કરી દીધી છે શું, અને એની અસર બાકીના ચૂંટણી તબક્કા ઉપર પડી.
એક સામાન્ય વાત હું કરું, મોદી આમ તો સંગઠનનો માણસ છે. ગુજરાતમાં કમનસીબે સ્વ ચિમનભાઈ પટેલનું અવસાન થતાં કોંગ્રેસમાં અવકાશ સર્જાયો હતો. સાચી વાત છે, જે જૂના માણસો હશે એ લોકોને પૂછી જુઓ કે ચિમનભાઈના ગયા પછી કોંગ્રેસની અંદર અવકાશ સર્જાયો હતો. શંકરસિંહ વાઘેલા એ જબર મોટામાં મોટા કોંગ્રેસ સંગઠનના માણસ, પણ એ મોદી, કેશુબાપા અને બીજા બધા જે ઘણા હતા એ લોકોએ ભાજપનું સંગઠન મજબૂત કર્યું. અને કેશુબાપા બે હજાર પંદરની અંદર અને ઓગણીસો પંચાણુંની અંદર સત્તારૂઢ થયા, ભાજપની સરકાર ગુજરાતમાં આવી. તે પછી પ્રવાહો બદલાતા રહ્યા, ઘણું થયું છે. જે એ વખતના માણસો હોય, એ વખતના એટલે કે જેણે જોયું હોય એને પૂછી જોજો, નવી જનરેશનને કહું છું કે ત્યાં બરવો થયો શંકરસિંહ વાઘેલા અને આ ભાઈને ઉઠાવીને ત્યાં આગળ મોદી સાહેબ મોદી સાહેબ અને કેશુબાપા એક જ જગ્યા આખો દિવસ ત્યાં જ હોય, મોદી સાહેબ કેશુબાપાને રૂમમાં જ હોય અને એમને શંકરસિંહને દૂર રાખેલા અને એમાંથી બહુ મોટો બરવો થયેલો. પછી એમને ત્યાં આગળ હરિયાણા ધકેલી દીધા આ મોદી સાહેબને. આ બધું ઘણું થયેલું છે. અને છેલ્લા શંકરસિંહ વાઘેલાની રાજપા વત્તા કોંગ્રેસની સરકાર આવી, પણ લાંબુ ટકી શકી નહીં. ચૂંટણીઓ આવતા જ ભાજપની સરકાર આવી ગઈ, એ પડી પતન થઈ ગયું. એટલે પછી ટેકો પાછો કોંગ્રેસે ખેંચી લીધો. એટલે અને થોડાક જ મહિનાઓ પછી, જો આ બધું પોલિટિક્સ કેવું ચાલે છે એ સમજવા જેવું છે, થોડાક જ મહિનાઓ પછી ગુજરાતમાં જિલ્લા પંચાયત, નગરપાલિકા અને મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવી, આમાં ભાજપ સાફ થઈ ગયું. જે ભાજપ થોડાક જ મહિનાઓ પહેલા કે એકાદ બે વર્ષ પહેલા સત્તા ઉપર આવે છે ગુજરાતની અંદર, એ જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકાની ચૂંટણીની અંદર સાફ થઈ જાય છે.
હવે મહેસાણા સાફ થઈ ગયું એટલે શું થયું કે આ બધો દોષનો ટોપલો કોના માથા ઉપર ફોડ્યો? કેશુ બાપાના માથા. એટલે કેશુ બાપાને બદલવા પડે બદલવા પડે એ ચાલ્યું. અને એમાં આ મોદી સાહેબ બેસી ગયા. હું આપને એક થોડો દાખલો કહું કે આ વખતે મારા વાઈફ ઉમાબેન મહેસાણા જિલ્લા મહિલા કોંગ્રેસના પ્રમુખ હતા અને અમે જ્યારે હું એમની જોડે પ્રચાર માટે જતો હતો ત્યારે અમે પૂછીએ કે ભાઈ ભાજપ પર આવ્યા હતા પ્રચાર કરવા માટે? એટલે કે કોઈ આવ્યું નથી, આ તમે પહેલાં આવ્યા, અમે લગભગ પંદર વીસ પચીસ ગામોમાં ફર્યા છીએ, આ છે તે છે, આ તમે પહેલાં આવ્યા કે બાકી અમે અમારી રીતે લડીએ લડે રાખીએ છીએ. એટલે કંઈક ગમે તે કંઈક કારણ, એ એક રહસ્ય છે. મોદી સાહેબે મોદી સાહેબે વિકાસ મોડલ, વાઇબ્રન્ટ ગુજરાત જેવા શબ્દોથી ભારતમાં એક મોટી છાપ ઊભી કરી. મીડિયા અને ઉદ્યોગપતિઓ સાથે સારા સંબંધો વિકસાયા, એટલે એ લોકો એમનું સારું સારું લખે રાખે. ઈસવીસન બે હજાર ચૌદમાં લોકસભાની ચૂંટણીઓ આવી અને એ વખતે એ વખતે મોદી નરેન્દ્રભાઈ મોદીએ જબરદસ્ત પ્રચાર કર્યો છે. પણ આટલો પ્રચાર કરવા છતાં એમનું મન નહોતું માનતું કે આપણે આવીશું સત્તામાં કે કેમ. એટલે એમણે જુમલાઓ પણ ફેંક્યા કે ભાઈ તમને પંદર લાખ રૂપિયા મળી જશે, સ્વિટ્ઝરલેન્ડની બેંકમાંથી સો દિવસની અંદર હું પૈસા લઈ આવું છું. આ બધું કર્યું અને બે કરોડ નોકરીઓ મળી જશે. આવા આશ્વાસનથી લોકોએ ખોબલે ખોબલે મત આપ્યા. આ સમયે રામદેવજી, આ પેલો બાબો રામદેવ છે ને, દવાઓ વેચે છે ને એના ઉપર કેસ થયો છે, બાબા રામદેવ યોગાસન વાળો, અને પેલા રાણીગલવાળા અન્ના હજારે એક બહુ મહત્વનો મોદીની તરફે પોઝિટિવ અને કોંગ્રેસની તરફે નેગેટિવ ભાગ ભજવ્યો એમ કહી શકાય.
મોદીને પોતાના વિશ્વાસુ સાથીની જરૂર હતી. પહેલા પાંચ વર્ષ તો નીકળી ગયા મારા ભાઈ, સાથીની જરૂર હતી અને લોકોનામાં વિશ્વાસ પણ બેઠો કે ના ભાઈ કામ કરે છે. બીજી ચૂંટણીઓમાં અમિતભાઈ શાહ એને મળ્યા અને એમને ગૃહપ્રધાન બનાવ્યા. કાશ્મીરમાં અદાણી ધંધો વિકસાવે તે માટે કલમ ત્રણસો સિત્તેર નાબૂદ કરી ઢંઢેરો પીટ્યો કે ત્રણસો સિત્તેર નાબૂદ, પણ કોના માટે? આ અદાણી માટે. અમિતભાઈની દાનત ગૃહપ્રધાન તરીકે શું હતી કે વિપક્ષોની સરકારો તોડવી, સભાસદો ખરીદવા, આ ધંધો હતો. મોદીએ વડાપ્રધાન તરીકે અદાણીની કાળજી રાખી છે, તેટલી જ પોતાના ટેકેદારોની અને અંધભક્તોની પણ કાળજી રાખી છે. ભાજપને કોઈ નાણાકીય અગવડતા ના પડે તેની વ્યવસ્થા પણ કરી રાખી છે. એ બધું સાચું, પણ જો મોદી હારી જાય કે ભાજપ સત્તા પર ના આવે અને પંચોતેર વર્ષે મોદીએ માર્ગદર્શક મંડળમાં જવું પડે તો અમિતભાઈ ઉત્તરાધિકારી બને તો તો એક વાત ચોક્કસ છે કે ભાજપનું સંગઠન અને અંધભક્તોનું મહામંડળની માયા જે મોદીએ ઊભી કરેલ છે તે તૂટી પડે. અને પછી તો ભાજપ શાસિત રાજ્યોમાં પણ કોઈ પણ જાતનું અડપલું કરવાનું નહીં કોંગ્રેસે, સરકારો આપોઆપ તૂટવા માંડે અને વંડે વંડા ઠેકી અને બધા જુદા જુદા પક્ષોમાં જતા રહે. ભાજપના નેતાઓ મોદી સામે શિસ્તમાં રહેતા હતા અને મોદીની અમાન્ય રાખતા હતા, તેમાં ફેર પડી જાય, શિસ્ત ના રહે, જરવાઈ ના રહે. આમે રાજસ્થાનમાં લોકપ્રિય વસુંધરા સરકાર, એમપીમાં લોકપ્રિય શિવરાજસિંહની સરકાર, છત્તીસગઢમાં ડોક્ટર રમણસિંહની સરકાર ને આ બંને જણા એટલે મોદી અને શાહ એ બંને જણાએ માર્જિનમાં ધોસિયામાં ધકેલી દીધી, જેમાં શાહે બહુ મહત્વનો ભાગ ભજવેલ છે. તમે અગાઉના છાપે વાંચી જોજો, શાહના અને વસુંધરાના નહોતું બનતું. ભાઈ શા માટે? અને મોદી એક વસ્તુ સમજી ગયા હતા, શાહના આગળ કરી દે અને પેલો એમ થાય કે હું ચાણક્ય છું, એટલે તું નાગર વાણિયો છું, સમજ.
ઉત્તર પ્રદેશમાં યોગી સરકારને પણ હાસ્યમાં ધકેલવા શાહ બહુ જ સક્રિય છે. શાહને એના બિલકુલ બનતું નથી. આમ તો મોદી અંદર છે, પણ મોદી સાઈડમાં રહે છે અને શાહને ધકેલે છે. આ ભાજપ જીતે કે હારે, પણ કંઈક પરિણામ ચોથી જૂનની આજુબાજુ પહેલાં કે પછી ઉત્તર પ્રદેશ માટે આવે એ વાત ચોક્કસ છે. કારણ કે ઉત્તર પ્રદેશ એક એક જંગલ રાજ જેવું બની ગયું છે અને હવે લોકોની ખૂબ અપેક્ષાઓ છે. એ માટે છતાં ઠાકુરોમાં અને બીજામાં યોગી લોકપ્રિય જ ગણાય છે. એટલે એમનો આ હટાવવા માટેના એક્શન એક્શનમાં શ્રી શાહ આગળ છે. આમ ભાજપમાં ડખા છે, એમાં વળી નેતાગીરી બદલાય. પહેલાં તમે જોજો, એક બહુ બહુ સમજવા જેવું છે કે રાજા મહારાજાઓ ધારો કે અવસાન પામે કે બદલાઈ જાય કે ગમે તે થાય અને બીજો રાજા આવે, એ વખત પ્રજાની અંદર થોડો ઉહાપો થાય છે. એમ આમાં ભાજપના ડખા તો છે, એમાં વળી નેતાગીરી બદલાય તો તેને વશ કરવી ઘણી કાઠિન છે, કઠિન છે. આમ ભાજપનો ભાવિ મોદી ઉપર નિર્ભર છે એમ કહેવામાં હું ખોટું માનતો નથી. આજે આટલી વાત.